બધા જ માણસોને હેને સુખ જોતું હોય છે, શાંતિ જોતી હોય છે, સંપત્તિ જોતી હોય છે. આ બધી વસ્તુ ખરેખર આપણા માટે લાભકારક હોય છે, ખરેખર જરૂરિયાત હોય જ છે. એટલે માણસો હે ને સુખ ગોતતા હોય, પણ બધાને ગોતવાના તરીકા છે ને અલગ અલગ હોય છે. ઘણા છે ને સંતાનોમાં સુખ ગોતતા હોય, ઘણા પોતાનો જીવનસાથી હોય એમાં સુખ ગોતતા હોય, કે એને ક્યારે એમ થાય કે આમ એકલાપણું લાગે ત્યારે જીવનસાથીને લઈને ક્યાંક જાતા હોય. ઘણી વખત સંતાનો માટે સ્પેશિયલ કંઈક કરતા હોય, સંતાનો હારે રહેવા માટે ટાઈમ કાઢતા હોય. પછી ઘણા ધંધામાં પૂરો ટાઈમ આપતા હોય, ધંધો એકદમ વ્યવસ્થિત કરતા હોય અને એકદમ શાંતિથી ધંધો કરતા હોય, વ્યવસ્થિત કરતા હોય, પૂરો ટાઈમ આપતા હોય. પછી ઘણા પોતાના ફ્રેન્ડ સર્કલ હારે સમય આપતા હોય, સગાવાલામાં સમય આપતા હોય, ત્યાંથી સુખ ગોતતા હોય, શાંતિ ગોતતા હોય. અને આ બધાય છે ને જે ઘરના દિવસ દરમિયાન જે કાંઈ સુખની ગોતવા માટે થઈને નીકળે છે ને એ ખરેખર ઘણી વખત સુખી થતા જ હોય છે. એમાંથી 95% સુખી થતા હોય છે, કોઈકને કંઈક તકલીફ થતી જ હોય છે. પણ જે પોતાના સંતાનોમાં, ઘરનામાં, ધંધામાં કે જે કાંઈ દિવસના સુખ ગોતે છે ને એ ખરેખર સુખી થાય છે. પણ ઘણા વ્યક્તિ એવા હોય છે ને એ રાતે 10 વાગ્યા પછી સુખ ગોતવા નીકળે. 10 વાગ્યા પછી જેટલા સુખ ગોતવા નીકળે છે ને એમાંથી 98% હે ને દુઃખી જ થાય છે, સુખી નથી થતા, એ હેરાન થાય છે. એ એના પરિવારનું સુખ ગોતવા નીકળ્યા હોય પણ એના પરિવારને જ હેરાન કરી દેતા હોય છે. માની લ્યો ઘણા 10 વાગ્યા પછી મિત્રો ભેગા બેસતા હોય, ભલે કાંઈ હું કોઈ એનું વ્યસન નથી, મિત્રો ભેગા રાતે 12-12, 1-1, 2-2 વાગ્યા સુધી ગપાટા મારતા હોય અને બેસતા હોય ચોકમાં કે પાનની દુકાને કે ગમે ત્યાં ફાક્યું ખાતા હોય, પાન ખાતા હોય રાતના 12-1 વાગ્યા સુધી. પછી 12 વાગે 1 વાગે ગાંઠિયા ખાવા જાય. આવી વસ્તુમાં સુખ ગોતતા હોય, મને મજા આવે છે, સુખ ગોતી છે. પછી ઘણા રાતે 10 વાગ્યા સુધી પીવાની પાર્ટી કરતા હોય, આવી પાર્ટી કરીને એને સુખ ગોતતા હોય કે મને બહુ મજા આવે છે. પણ એ સુખ છે ને રાતના જે 10 વાગ્યા પછી સુખ ગોતે છે ને એ ખરેખર પરિવારનું ગોતવા નથી નીકળતા, એ પોતાનું સુખ ગોતવા નીકળતા હોય છે. અને જે વ્યક્તિ પોતાનું સુખ ગોતે ને એ દુઃખી જ થાય ને પરિવારને ખાડામાં નાખતા હોય છે. ખાલી કોરે કોરા 12-1 વાગ્યા સુધી રોજ બેસે ને એ દિવસનું કામ નથી કરી શકતા. 10 વાગે ઉઠે ને 9 વાગે ઉઠે ને એટલે અડધો દી તો એ કામ કરી નથી શકતા. એટલે પોતા માટે દુઃખ ઊભું કરે છે ને પરિવાર માટે દુઃખ ઊભું કરે છે. એટલે શક્ય હોય ત્યાં સુધી સુખ ગોતવા કોઈ દી રાતે ન નીકળવું. ગમે એવા સારા મિત્રો હોય તો 10, 10:30 વાગ્યે છે ને ઘરે પરત આવી જાવ તો સુખ મળે.
ઘણા એમ કહે કે મારા મિત્રો બધા એવા ખાનદાની મિત્રો છે, સારા મિત્રો છે, અને ખરેખર સારા મિત્રો હોય. પણ જો આપણે ખાનદાની હોય ને તો રાતે 10, 10:30એ ઘરે આવી જાય ને તો ખાનદાની કહેવાય, બાકી ખાનદાની ન કહેવાય. રાતે 12-1 વાગ્યા સુધી ખોટે ખોટા ગપ્પા મારીને ઉજાગરા કરીને કાંઈ કામ કર્યા વિના રખડવાનું કામ કરી 12-1 વાગ્યા સુધી રખડી એટલે સ્વાભાવિક છે કે તમાકુ ફાંકી કે ગુટકા કે જે કાંઈ હોય, છેવટ કાંઈ ન હોય ગાંઠિયા ભજીયાની એવું ખાતા હોય છે. એટલે એમાં સુખ ગોતવા ન નીકળ્યા કહેવાય, એને દુઃખ ગોતવા નીકળ્યા કહેવાય. એટલે જો ખરેખર સુખ ગોતવું હોય, શાંતિ ગોતવી હોય તો દિવસ દરમિયાન ગોતવાનું, આપણા પરિવારમાં ગોતવાનું, ફ્રેન્ડમાં, સગાવાલામાં ગોતવાનું, આપણા ધંધામાં ગોતવાનું, પણ રાતે 10 વાગ્યા પછી સુખ ગોતવા ન નીકળવું. બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.